તો સ્કૂલમાં જે મુખ્ય શિક્ષકો હોય છે તેમની બદલીના કેટલાક નિયમો પણ હોય છે, પરંતુ મુખ્ય શિક્ષકો દ્વારા હાલમાં બદલીના નિયમો જાહેર કરવા માંગ કરવામાં આવી રહી છે અને નિયમ જાહેર ન થાય તો આમરણાંત ઉપવાસની ચીમકી પર તમામ ઉચ્ચારી રહ્યા છે. બે જુલાઈ બાદ આમરણાંત ઉપવાસની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ગુજરાત રાજ્ય મુખ્ય શિક્ષક સંઘની રજૂઆત, આમરણાંત ઉપવાસની ચીમકી બે જુલાઈ બાદ ઉપવાસ કરવામાં આવશે. ગુજરાત રાજ્ય મુખ્ય શિક્ષક સંઘની આ રજૂઆત છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે કે જે સ્કૂલોના મુખ્ય શિક્ષક છે તેમના બદલીના નિયમો જાહેર કરવામાં આવે.
આજે બાર બાર વર્ષ થયા એસ્ટાટ આચાર્યશ્રીઓની નિમણૂકને, પરંતુ બાર બાર વર્ષ થયા હોવા છતાં એસ્ટાટ આચાર્યશ્રીઓના નિયમો આજ દિન સુધી બન્યા નથી. માન્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબે નિયમો બનાવવા માટેની સમિતિ બનાવી હતી. આ સમિતિએ નિયમો બનાવી પણ દીધા છે, પરંતુ તારીખ પે તારીખની જેમ આજ દિન સુધી નિયમો જાહેર કરવામાં આવ્યા નથી. ખબર નહીં કયા કારણસર નિયમો ક્યાં અટવાયા છે એ આજ દિન સુધી ક્યાંય ખબર પડતી નથી.